તો ગરબાડા તાલુકાના સિમલિયા બુઝર્ગ ગામની રાસકી વર્ગ પ્રાથમિક શાળાના ઓરડા ન હોવાથી વિદ્યાર્થીઓના ભાવિ સામે અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ત્યારે વર્ષ બે હજાર સાતથી કાર્યરત રાસકી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા શરૂઆતમાં તે ફળિયાના એક મકાનમાં ચાલતી હતી. ત્યારબાદ છેલ્લા કેટલાક વર્ષથી બાળકોને રાસકી ફળિયા ખાતે આવેલ પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે બેસાડવામાં આવે છે, પરંતુ આરોગ્ય કેન્દ્રમાં માત્ર બે રૂમ હોવાથી એક રૂમમાં બાલવાટિકા તથા અન્ય એક રૂમમાં એકથી પાંચના વિદ્યાર્થીઓ જોડે બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે બુધવારના દિવસે આરોગ્ય કેન્દ્ર ખાતે સેશન હોય છે ત્યારે બાળકોને હાલાકી વેઠવી પડતી હોય છે, જેમાં લાઇટ કે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી. ત્યારે આ બાબતે તંત્રને અનેકવાર શાળા માટે જમીન ફાળવણી કરી અને બાળકો માટે શાળાના ઓરડા બનાવવા માટેની રજૂઆતો કરવા છતાં પણ આ બહેરા તંત્ર સુધી અવાજ પહોંચતો નથી, જેને પગલે નાના ભૂલકાઓ અનેક મુશ્કેલીઓ વચ્ચે અભ્યાસ કરે છે. તેમજ બાલવાટિકા તથા ધોરણ એકથી પાંચના કુલ પાસઠ વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર બે જ શિક્ષકો શાળાના બાળકોને અભ્યાસ કરાવે છે. ત્યારે સવાલ એ થાય છે કે પાયાની સુવિધાના અભાવ વચ્ચે કેવી રીતે ભણશે ગુજરાત?